નમસ્કાર મિત્રો, આજના સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરી દેજો.
આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો જો તમે દુબઈ જવાનું આયોજન કરી રહ્યા છો તો હવે તમારે વિઝા પ્રોસેસિંગ સમય ઘટી જવાનો છે. દુબઈમાં કામ કરવા માટે જે જરૂરી કાગળિયા ભેગા કરવાના છે તેનાથી લઈને રેસિડેન્સી વિઝાનો પ્રોસેસિંગ સમય 30 દિવસથી ઘટાડીને 5 દિવસ કરી દેવાયો છે. યુએઈની સરકારે આ માટે વર્ક બંડલ પ્લેટફોર્મ લોન્ચ કર્યું છે, જેના કારણે હવે વિઝા પ્રોસેસિંગનો સમય ઘટી જવાનો છે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો સરકારી યોજનાનો લાભ લેવા, સિમ કાર્ડ ખરીદવા, મકાન ખરીદવા વગેરે જેવા નાણાં સંબંધિત તમામ પ્રવૃત્તિઓ માટે આધાર કાર્ડ જરૂરી બની ગયું છે. આવી સ્થિતિમાં જો આધાર કાર્ડના સમય સમય પર અપડેટ કરવામાં ન આવે તો અનેક કામો અટવાઈ શકે છે. અહીં તમારા માટે સારા સમાચાર છે કે સામાન્ય લોકો 14 માર્ચ 2024 સુધી આધારમાં ફ્રીમાં અપડેટ કરાવી શકે છે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો મહિલા દિવસના અવસર પર પીએમ નરેન્દ્ર મોદીએ મહિલાઓને મોટી ભેટ આપી છે. આજથી ઘરેલું એલપીજી સિલિન્ડરની કિંમતમાં રૂપિયા 100નો ઘટાડો કરવામાં આવ્યો છે. જો પીએમ મોદીએ આજે ઇન્સ્ટાગ્રામ પર પોતાની એક પોસ્ટ દ્વારા આની જાહેરાત કરી છે. અગાઉ મોદી સરકારની કેબિનેટ ઉજ્જવલા યોજના હેઠળ એલપીજી સિલિન્ડર દીઠ સબસિડી રાહતને એક વર્ષ માટે વધારવાની મંજૂરી આપી છે. આ રાહત 300 રૂપિયા પ્રતિ સિલિન્ડરમાં મળે છે. આ જાહેરાત સાથે અન્ય લાભાર્થીઓને હવે આજથી 100 રૂપિયા સસ્તું સિલિન્ડર મળશે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રાનો ગુજરાતમાં આજે બીજો દિવસ છે. ગઈકાલે રાજસ્થાનના બાંસવાડાથી ગુજરાતના ઝાલોદમાં ભારત જોડો ન્યાય યાત્રા પ્રવેશી હતી. આજે દાહોદ બસ સ્ટેશનથી સરદાર પટેલ સર્કલ સુધી રાહુલ ગાંધી પદયાત્રા યોજાઈ હતી. ત્યારબાદ રાહુલ ગાંધીએ દાહોદ બસ સ્ટેન્ડથી લાલ જીપમાં બેસી રોડ શો યોજ્યો હતો. રાહુલ ગાંધીની આ યાત્રા પંચમહાલ, ગોધરામાં પણ પહોંચી હતી, જ્યાં રાહુલ ગાંધીએ જાહેર સભાને સંબોધી હતી. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો મહાશિવરાત્રિના પાવન પર્વને લઈ રાજ્યમાં વિવિધ શહેરોમાં ધર્મપ્રિય જનતા દ્વારા ભગવાન શિવજીની સવારી યાત્રાનું આયોજન કરાયું હતું. વડોદરામાં આજે ભવ્ય શિવજીની સવારી નીકળી હતી, જે યાત્રા પ્રતાપનગર વિસ્તારથી નીકળી હતી. ભગવાન શિવજીના પરિવાર સાથેની યાત્રાથી વડોદરા શહેર શિવમય બન્યું હતું. અત્રે જણાવીએ કે સત્યમ શિવમ સુંદરમ પરિવાર દ્વારા 2013થી શિવયાત્રાનું આયોજન કરાય છે. આ યાત્રામાં ડીજે, અખાડાની અનેક ઝાંખી જોવા મળે છે.